મુખ્ય મંત્રી રોજગાર મેડમ એવું કહેતા હતા કે ભાઈ સીએમના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ ચાલે નહીં એટલી પારદર્શિતા અમે લાવ્યા છીએ પરંતુ જોવા જઈએ તો ગુજરાતની અંદર કાયમી નોકરી આપવામાં જે લાગવત જે ઓળખાણવાદ જે પરિવારવાદ અને જે સત્તાધીશો છે એની સાથે ગરબો ધરાવનાર જે લોકોને નોકરી આપવામાં આવે છે એનું શ્રેષ્ઠ અને ઉત્તમ ઉદાહરણ અમે આજથી થોડા દિવસ પહેલાં એટલે કે અઠવાડિયા પહેલાં આ જ જગ્યાથી પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારના કાન ખોલવાનું કામ કર્યું હતું જેમાં ભાવનગર ડિસ્ટ્રિક કોપરેટિવ બેંકમાં જે ભરતીમાં જે ગોટાળો હતો એ સામે લાવ્યા હતા અને ત્યારે પણ કહ્યું હતું કે આ ભરતીની અંદર ઓળખાણવાદ પરિવારવાદ અને સત્તાધીશોના નજીકના ગરવો ધરાવનાર લોકોને જ નોકરી મળશે તે સમયે અમે એવું કહ્યું હતું કે વર્તમાન ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના બે ડાયરેક્ટરના દીકરા બે જનરલ મેનેજરના ભત્રીજા એક ડાયરેક્ટરનો ભત્રીજો એક ધારાસભ્યના ભાણિયા અને એક વર્તમાન જે જનરલ મેનેજર બનાવવા બનવા માટે બનાવવા માટે જેને મદદ કરી હતી એમના અધિકારીને લેવામાં આવશે આજે એ તમામ લોકોને નિમણૂક પત્ર એનાયત કરી દેવામાં આવ્યા છે અને ગયા અઠવાડિયે હજી સુધી જ્યારે અમે પ્રેસ કરી ત્યાં સુધીમાં એના ઇન્ટરવ્યુ પણ લેવામાં નહોતા આવ્યા પ્રાથમિક પરીક્ષા જ લેવામાં આવી હતી અને એ પ્રાથમિક પરીક્ષામાં પણ ઘણી બધી ધાંધલીઓ હતી કેમકે જે પરીક્ષામાં ઓએમઆર હોય ઓએમઆર સિસ્ટમ થી પરીક્ષા લેવા નથી એ ઓએમઆર પણ લઈ લીધી હતી એ પ્રશ્નપત્ર પણ લઈ લીધું હતું અને વિદ્યાર્થીઓ જે તેનો કોલ લેટર હોય કોલ લેટર સુધા પણ લઈ લેવામાં આવ્યો હતો અને વાતો બહુ પારદર્શિતાની ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા હતા કે સીએમ ના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ કે કોઈ જ પ્રકારની લાગવા કે કોઈ જ પ્રકારની ઓળખાણ ચાલતી નથી તો આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને કહેવાનું કે જો આ પાક હોય ઈમાનદારી અને આમાં નિષ્પક્ષતાથી યોગ્ય તપાસ કરવામાં આવે તો આ જે ભરતી છે એમાં એસી લોકોને ભરતી ભરતી કરવામાં આવ્યા છે જેમાં એસી ટકા ખોટી છે જે ફક્ત લાગવકથી થી અને ઓળખાણ વાત થઈ છે અમે આ ફક્ત એટલું કહીએ છીએ કે આ ઉદાહરણ પાત્ર છે કેમ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એટલે સહકારી સંસ્થા ગુજરાતની તમામ સહકારી સંસ્થામાં આવું જ ચાલે છે તમામ ગુજરાતની સહકારી સંસ્થામાં તો અમે કહેવા માંગીએ છીએ ગુજરાતની તમામ સહકારી ક્ષેત્રની જેટલી પણ સંસ્થાનો છે એ ડેરી હોય એપીએમસી હોય કે પછી બેંકો હોય એ તમામ જગ્યાઓની ભરતી એ સેન્ટ્રલાઇઝ કરી નાખવામાં આવે અને તેની સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સેન્ટ્રલાઇઝ ભરતી કરી અને તમામ લોકોને રોજગારી આપવામાં આવે તો જે લાયક છે જે હકદાર છે જે ખરેખર વંચિત છે જે શોષિત છે એ લોકો મહેનતથી આ નોકરીમાં લાગી શકે મારે આજે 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 આની સાથે બીજી વાત પણ કરવી છે આજથી બે મહિના પહેલા સ્ટાફ નર્સની ભરતી લેવામાં આવી હતી અને એ સ્ટાફ નર્સની ભરતીમાં જે આન્સર કી રજૂ કરવામાં આવી એ આન્સર કીમાં જે જવાબો હતા એ સેમ સિક્વન્સ અને સેમ પેટર્ન ના હતા એબીસીડી એબીસીડી પહેલે થી લઈ અને છેલે સુધી જે જવાબો સિક્વન્સ હતી એ એબીસીડી એબીસીડી હતી ગુજરાતના ના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે એવું કીધું કે મેં તપાસ કમિટી ની રચના કરી છે અને તપાસ કરી અને ત્રણ થી ચાર દિવસની અંદર આનું નિરાકરણ આપશું છતાં પણ દોઢ મહિના નિરાકરણ આપવામાં આવ્યું અને નિરાકરણ એવું આપ્યું કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ફરીથી ચેડા કરવા માંગ્યા કેમ કે જે આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવી હતી એ જ આન્સર કી માન્યતા આપવામાં આવી તો અમારો પ્રશ્ન આદરણીય ઋષિકેશભાઈ પટેલને છે કે ભાઈ તમે કીધું તું તપાસ કમિટીમાં તપાસ કરે છે તો સાહેબ આ તપાસ રિપોર્ટ ક્યાં છે સાહેબ તમે એવું કહો છો કે કોઈ જ પ્રકારની ગેરજી કે દાંદલી નથી થઈ તો તમે એક ગાંધીનગરને આરોગ્ય કર્મચારીની બદલી એ સીધી જ કુતિયાણામાં કરી નાખી જો તમે એવું માનતા હતા કે કોઈ જગ્યા ગેરીતી નથી તો બદલી શા માટે કેરી ગુજરાતમાં આ પરીક્ષા એ જીટીયુએ લીધી હતી જીટીયુના ના રજીસ્ટર ખેર સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કીધું હતું કે ભાઈ અમારા પ્રાધ્યાપક પેપર કાઢ્યું એ પેપર કાઢનારની ભૂલ છે તો શું એ વીસી ખોટા શું એ રજીસ્ટર ખોટા હતા જીટીયુના એટલે ગુજરાતના ના આરોગ્ય મંત્રી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરે અને ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી એવું કહેતા હતા કે કોઈ પણ હોય ફરિયાદ એ લખાવી જ જોઈએ એફઆઈઆર લખાવી જ જોઈએ તો એના જ ડિપાર્ટમેન્ટ એટલે કે વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી એમાં હમણાં પિસ્તાલીસ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી તો પિસ્તાલીસ લોકો સાથે જે છેતરપિંડી થઈ તેના આધાર પુરાવા અમે પોલીસ સ્ટેશન આપવા જઈ રહ્યા છીએ વટવા પોલીસ સ્ટેશન ખાતે

અમે આજથી ત્રણ દિવસ પહેલા આજથી અઠવાડિયા પહેલા અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને બધા લોકોના નામ સહિત અમે આ બાબતો ઉજાગર કરી હતી જીએસઆરટીસી ની આપ કહો ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ બેંક ની જે લોકોના નામ આપ્યા હતા એ જ લોકો અત્યારે નિમણૂક યાદીમાં આવી ગયા તો સરકાર જે મહેનતું છે જે હકદાર છે જે લાયક છે એ લોકો સાથે અન્યાય કરી રહી છે એ આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે કેમ કે જે ડાયરેક્ટરના દીકરા હતા એક ડાયરેક્ટરના દીકરા એટલે કે જે સત્તામાં છે જે અત્યારે હોદ્દા ઉપર છે એના જ દીકરા કઈ રીતે નોકરી લઈ શકે જે જનરલ મેનેજર છે તો એના ભત્રીજાને નિમણૂક આપવામાં આવી એ કઈ રીતે આપવામાં આવી એની તપાસ થવી જોઈએ કારણ કે બારસો ઉમેદવારો પરીક્ષા આપી છે તે માંથી બીજું કોઈ ન લાગે નહીં એના ઓળખીતા પડખીતા હોય જ લાગે એટલે આની તપાસ થવી ખૂબ જરૂરી છે અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ફરીથી કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જે એવું કહેતા હતા કે પોતાના દીકરાને પણ જો નોકરી આપવી હોય તો એ ભલામણથી ન આપી શકે કોઈને ઓળખાણથી ન આપી શકે તો અહીંયા ભલામણ ઓળખાણવાદ પરિવારવાદ અને ગરબો ધરાવનાર વ્યક્તિઓને જ નોકરી મળી છે તો તાત્કાલિક ધોરણે આની તપાસ કરે એ જ અમારી વિનંતી છે